gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું અતિ ચર્ચિત વાક્ય, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ વાક્યને પૂર્ણ રૂપથી ચરિતાર્થ કરવાનું જાણે કે ખેડબ્રહ્મા PI DR Padheriya અને પોલીસ ટીમે બીડું ઝડપ્યું હોય તેમ એક જ દિવસમાં ટ્રાફિકના નિયમોના ભંગ કરતા તથા વાહનોમાં કાયદેસર કરતાં વધુ પેસેન્જર ભરી જોખમી રીતે વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી અધધ કહી શકાય તેટલા 22 જેટલા વાહનો ડિટેન કરી કલમ 207 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ખેડબ્રહ્મા PI DR Padheriya વાહન ચેકિંગ વખતે હાજર રહી વાહન ચાલકોને કડક સંદેશ આપ્યો હોય તેમ હવે જો કોઈ પણ વાહન ચાલક ટ્રાફિકના નિયમોનો ભંગ કરશે અને તે ગમે તેટલો મોટો ચમરબંધી હશે તો પણ તેને છોડવામાં નહીં આવે. આમ ખેડબ્રહ્મા પીઆઈએ ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને સીધો સટ સંદેશ આપ્યો અને જણાવ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને સુરક્ષિત રહો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.